Good morning.
Good morning.
કેમ હો?
ભાઈ લોગ, કેમ સારું છે ને? મજા કરો, મજા, મોજમાં રહેવાનું. આયા જો દડી હલવાઈ ગઈ, કોર્ટથી નીકળતી તો ગાડી. આની જેમ દુઃખમાં નહીં રહેવાનું હો ને, દુઃખમાં નહીં રહેવાનું, ઓલવેઝ સુખમાં રહેવાનું. એટલે હું ક્યાં દુઃખમાં છું?
એની દડી ખોવાઈ ગઈ ને એટલે.
હાલો ભાઈ લોગ, પછી મળ્યા. હું ગયો તો
ટાળા.
આટલા આવી રાખતો.
હેલો ભાઈઓ તથા ભાઈઓને બહેનો, કેમ છો? I hope તમે બધા મજામાં હોય. આપણા વ્લોગ જોતા બધા મજામાં જ હોય. જય માતાજી, ભલું કરો તમારા પિતાજી. સ્વાગત છે તમારું આપણા એક નવા ખડબડિયા વ્લોગમાં. તો આજે આપણે જે કામ કરવાનું હોય રૂટીન એ કરવાનો છે ને તમને મજા આવશે, એ આપણી જવાબદારી છે, કેમ કે આપણા વ્લોગમાં મજા જ આવે, તમને ખબર છે ને. તો હાલો આપણે અત્યારે જઈએ છીએ બેંકે, HDFCના બેંકે, કેમ કે અહીંયા છે આપણે કામ થોડુંક. ચાલો તો મળીએ ત્યાં. બેંકમાં આવે એટલે લિફ્ટમાં આવે ને તો આમ થોડુંક થોડુંક એકલા હોય ને તો બીક લાગે હો થોડુંક. તમે બીક લાગે? બીક એટલે બંધ બંધ પડી ગયા તો, આ તે થઈ ગયા તો, પિક્ચરની જેમ થાય તો તમારા ભાઈ ઉપર સીન કોઈક છોકરી આવે બંધ થઈ જાય તો લિફ્ટ કેવું થાય? તમારા ભાઈ બને સલમાન. ચાલો આપણે પૂછી લઈએ. તો જોઈ શકો છો તમારા ભાઈને હવે જાઉં છું દુકાને. અને આપણે કોઈ દી ચાલતી ગાડીએ વીડિયો નથી બનાવતા, પણ હવે આજે પાક્કો વ્લોગર તમારો ભાઈ બને છે એટલે વ્લોગરની જેમ વીડિયો બનાવું. તમારા ભાઈના હેર બેરે જો આડા અવરા હે, પણ કાંઈ વાંધો નહીં. આમ જોઈ શકો છો તમે તમારા ભાઈને. અને હવે જઈએ દુકાને, તો ચાલો આપણે દુકાને મળીએ. ચાલો દુકાને કન્ટિન્યુ ગાઈસ. ભાઈ લોક પહોંચી ગયા એ દુકાને. દુકાને જઈએ નાગેશભાઈ ભાઈ, નાગેશભાઈ હમણાં શું કરતા હશે ખબર છે? સાઈડમાં બેઠા હશે કે સુતા હશે. કેમ બાકી તમારો ભાઈ ગેમમાં કોઈ દી ફેર ન પડે. શું છે નાગેશભાઈ? Good afternoon. Good afternoon હોય કે ગુડ મોર્નિંગ હોય? હે, ગુડ આફ્ટરનૂન હોય કે ગુડ મોર્નિંગ હોય? Good afternoon. બેંકે ગયેલો, બેંકે તો હેરાન થયેલા હું. મને એમ કે મારી HDFCમાં લોન હે તો IDFCમાં છે. ચાલો તો કાંઈ વાંધો નહીં, પગે લાગેલી પછી મળી. સોરી ભાઈ લોગ, જીમ કરી લીધું પછી તમને બતાડું છું જીમ કરીને, કેમ કે હું આવ્યો ને ભૂલાઈ ગયો. આમ જો તમારા ભાઈને આફ્ટર લોંગ ટાઈમ જો થોડીક એવી લૂઝ થઈ ગઈ, કેટલા 4 કિલો વજન ઘટી ગયો તમારા ભાઈનો. હા, થોડાક ટાઈમ આવશે ને એટલે બધું મેન્ટેન થઈ ગયા. જીમ નો આવીએ ને એટલે જીમ તમારું શરીર ઉતરી જાય. જીમ કરો ને તમને ગ્લો આવે ફૂલ, કેમ કે તમારા ગરમી બરમી નીકળી જાય ને બધી, સમજો ને તમે. તો ઘરે જઈને નાહી નાખીએ એટલે પછી આપણે મળીએ. એમ કે હા, એ કે આમ આમું જોઈને કે ઓ
ખાવાનું મમાના ખાવું છે.
હા બોલો, મમા આવે ભાઈ તું જમી લેજે.
અહીંયા લઈ
મમા નામ કઈ જમી જમી.
ભાઈ, જો આવે ઢાંટ ઢાંટ ઢાંટ. જો મ્યુઝિક વગાડું છું, બેકગ્રાઉન્ડ મ્યુઝિક છે. પણ ઓહો, આ ચપ્પલ જો કે ચપ્પલ એ સ્કેચર્સ ના છે, રહીશ છે.
રઈસ.
આ રહીશ, આ અમારો રહીશ છે, બધાથી વધારે હટી જતો. આ જો અમારો રહીશ છે, આ મારો ભાઈ છે. હવે મારે તમને ક્વેશ્ચન પૂછવાનો કે છોકરી મૂકીને જાય તો છોકરાઓને ઘર મૂકીને જવું જરૂરી છે?
કાંઈ જરૂર નથી. ઘરની જવાબદારી ઘર મૂકીને જાય તો ઘરની જવાબદારી કોણ સંભાળે ભાઈ?
અમુક અમુક છોકરા
છોકરી તો લગ્ન કરી લઈ તો બીજાના ઘરમાં હોય જાય, આપણે કઈ લઈને લેવાની?
અમુક અમુક છોકરા સમજતા નથી, શું કરવું આપણે?
નો સમજે તો ભાઈ પરિસ્થિતિની જવાબદારી સમજાવી દઈએ એને.
હા, એના
કે દારૂ પી ઘર મૂકીને વયા જાય એવું.
દારૂ તો ગુજરાતમાં બંધી છે ને, ગુજરાતમાં ક્યાં મળે?
ચીનાઈ પી.
ગુજરાત બહાર જવું પડે પીવા.
આ સાદી સુધા માણસ છે, જો આમથી આમ મોઢું હંતાડે
મોઢું કાં હતાડે? નથી તો નથી.
એવું ખાય ને, દાઢી વગર રહી તો માં એક નંબર લાગે છે. જો દાંત કાઢ.
ચીકણો લાગ્યો.
આને જો કેટલા આપણે કેટલા ટાઈમથી સમજાવી પણ ઓપરેશન નથી કરાવતો. હજી કેટલો ટાઈમ દેશો? હજી કેટલો ટાઈમ દેતો? બોલ્યા બોલતો બોલ્યા કેટલો ટાઈમ છે? કેટલા આપણે ઓપરેશન ક્યારે કરાવવાનું?
એટલે રેવા દે.
હે, આ જો આમ જોઈને ઓપરેશન જો આ જુલ્ફિકાર એક જુલફ એની આમ જ રાખે છે.
ભાઈ, પાણી ગરમ બોટલ લેવી.
આ મારો ભાઈ છે, બીમાર થઈ ગયો છે, એને પ્રે કરો તમે. એને આંતરડામાં હોજો થઈ ગયો છે. મારે એડિટરને આમ જોઈને મોટું મોટું જોઈને આંતરડામાં હોજો થઈ ગયો. તમે બધા દુઆ કરો જલ્દી હાજો થઈ જાય.
લઈ આવી ઊભો છું.
वो पैसे भरने का 5 जीबी वाला
રોજ
पैसे भरने का, बस वहां से जाके भर देना यार।
thank you લઈ દેવા માટે.
पहला कुछ नहीं कटे, पहला महीना था, फिर नेक्स्ट महीने से कटेगा 99 रुपये पेमेंट करना था।
ભોલીભાઈ લઈ દીધી છે રોજ આઈસ્ક્રીમ ને જેટલું બિલ થાય ભાઈ દે, 250 રૂપિયા જેવું બિલ થાય મારું. વાહ ભાઈ વાહ. લોયલમાં લોયલ છે કાનો.
તો નિવારતું હોય તો સમજ ન હોય.
અમારા બધા જે ગ્રુપમાં લોયલમાં લોયલ છે કાનો. ગમે એક છોકરી ભેગો હોય તો એના જ ગુણ ગાય, બીજી ભેગો હોય તો બીજીના ગુણ ગાય.
પણ એ અત્યાર સુધી કોઈ દી આપણને કીધું જ નથી કે એની ગર્લફ્રેન્ડ કોણ છે. અલગ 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 અલગ, એક આવડી બટકી હોય ને એક આવડી હોય.
કાના હવે ઈ તો રેવા દે યાર, હવે કાના ઈ તો રેવા દે યાર.
આ ખોટું બોલે.
કેમેરો બંધ કર.
સાચું કીધું ને એટલે જ.
ઉભો રે, ઉભો રે, ઉભો રે. મારા આમ કાંઈ કે તો તારા કોઈ નથી, એક જ તાર મારા આમ કાંઈ કે કેટલી છે?
એક જ છે.
મારા આમ ખાય.
હા, તમારે એ તો વાત જ રહી ને ભાઈ, એક છે એટલે.
આ ખોટું બોલે છે મારી માના અમે ખોટા ખાઈ લીધા. આનો કોઈ વિશ્વાસ ન કરો. આ હમ આટલું તો માથા દે. અને આપણો શું કહેવાય, ઓલા ફ્રેન્ડ ભેગો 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 અમારા ભાઈ બધા ભાઈ મજાક મજાક કરતા હોય એ તમને હું બતાવી દઉં. અને આ બધું તમારે આટલું કરવું એટલે હું તમને કહેવા માંગુ છું કે આપણા વ્લોગ હવા બાટી જોવો તમે અને તમે થોડુંક શું કહેવાય, પુશ કરો આપણા વ્લોગને, પુશ કરો એટલે તમે તમારી સ્ટોરીમાં રાખો અથવા તો શેર બેર કરો વધારે અને ઓલી ઘંટડી બંટડી વગાડો તો આપણને વ્યૂ આવે ને.
શિરામણ કર્યું, મતલબ તુમને શિરામણ બોલે તો નાસ્તા.
વ્યૂ આવે છે તો માલ આવે છે ને માલ આવે છે તો પૈસા આવે છે ને પૈસા આવે છે તો અમે ટૂર કરીશું લાંબી. ઘરના પૈસા તો ન બગડે ને આમાં, સમજો તમે?
બરોબર.
અને કાના તો મને જ ખબર પડી કે કાનો ખોટું બોલે,
નહીં, મારે કોઈ છે જ નહીં હવે હો, એ મજાક છે બધી. કાંઈ આ બધા લોકો બનાવવા.
મજાક નહીં.
ના ના, છે છે ભાઈ.
એ સાચી સાચી વાત ને છુપાવવા માટે.
બધાય આ લકી, આ મારા તો લગ્ન થઈ ગયા છે.
સિંગલ છું હું તો.
લગ્ન જ કરવા જ કોઈ આપણે તો જાતિ જ છે, એક જાતિ છે.
વિરાટ. એટલે હવે પછી રોય ઓલા માનવ નહીં
મારા
તો આમ તો તમે માનવા નહીં દો ભાઈ, તો શું કેવું?
એમાં શું થયું, મારા ભાઈ લકીને અને મારા ઓ બટાને થોડીક મિસઅન્ડરસ્ટેન્ડિંગ થઈ ગઈ, એટલે મારા ઓ બટાને મિસઅન્ડરસ્ટેન્ડિંગ થઈ ગઈ ને એમાં આવડે ગમ કે આંસુ થઈ ગયો.
હા, એ વાત સાચી.
બાકી પેલા હતો નહીં એવો.
હા, પહેલા એની ભૂલ થઈ ગઈ.
એક દિલ દેતા હે રો રો, એક દિલ દેતા હે રો રો દિયા કિસી સે કોઈ પ્યાર ના કરે.
એ બિચારો આવતો આવતો હું ધરાર એને લઈ ગયો. બોલો હાલ, આપણને તો ખબર ના હોય કે એવી રીતના કઈ આમ હાઈકોર્ટમાં શરતી જામીન આવી છે, એવી મને તો કઈ ખબર ન હોય.
પાણી પાણી
ભાઈ મારા જામીન મૂક્યા એટલે વાત.
એના શરતી જામીન રિજેક્ટ થઈ ગયા.
બેટા, થોડુંક મનમાં ન લેવાય અને થોડું ઘણું ભાઈ જાતું કરતી હોય. આમાં છોકરા તમને ખબર અત્યારે દવા પી જાય છે આજકાલના. આ પી ગયા તો જવાબદાર કોણ રહે?
એક એક ઓપી ગઈ તો
તારા તો લગ્ન થઈ ગયા તું.
એ ભાઈ
એટલે એનું 3 4 5 6. પ્રેમ કરંગ में ऐसी का कुछ दोष नहीं वो तो है।
प्रीतम का कुछ दोष नहीं है, तो है निर्दोष।
આ છેડાડી જવા એટલે ખાલી રંગ કરતે ખબર પડી.
અરે યાર, તમે મારો ભાઈ એક તો રાહત ફતેહ અલી ખાન બનતો હતો ને તમે યાર
હા યાર, સસ્તું હવે સસ્તા રોહિત ને પૂછો સસ્તા.
નગલા તું ગીત ગાતો.
મને નથી આવડતું મને.
કે હું પ્રધાનમંત્રી નથી, બાકી કાંઈ નોરતા જ બંધ કરાવી દે.
કોણ ગયું?
મારું રોયલ ગીત જેવું જ લાગે છે.
વાં કયો મને?
ફૂલ બીક છે એટલે તો હરવર બનો.
હે, મારો છોકરો હચવાય છે ભેગો.
એ વાત જામીન નાખવા આવ્યો હતો.
પણ તારે પછી એમાં શું કરે ખબર? આમ તેડીને ઘડી છે ને કોકને એ વિડીયો ઉતારે માનો જરા આમ આમ કરે ને એકાદી પેલા સ્ટોરી ઈ મૂકી દેવાય.
હા, બ્લોગ ચાલુ છે.
પછી ઓલી રાણી કે એ હાલે બસ.
એટલે એ ગીત ગાતો હતો એટલે મને તે વચમાં બગાડ લઈ ગયું. પાછું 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 ગીત ગા.
કાંઈ ચાલો, અમે ભાઈ બે ભાઈ આ સસ્તા રોહિત ને કયો પેલા ગીત ગાય સસ્તા રોહિત.
મને ગીત જ નથી આવડતા.
ના ના, તો કઈ સારું ગા.
આમાં કેટલા ફ્લેવર છે અલગ અલગ?
ચાલુ કરો.
મને આવડે ગીત? એવું ગીત જ નથી આવડતું.
ઓલો હું ગાતો હતો ત્યારે તો મારી ભેગો ગાતો હતો.
ઈ મારા ભાઈ થોડું ઘણું આવડે ઈ તો.
એ ઓલું ગુજરાતી ગુજરાતી જીગો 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 કેમ ગયો જીગો?
ઈ માનવ નથી, માનવ હોય તો, માનવ હોય તો બાકી મજા આવે.
લેતો લેતો.
જીગાના ગીત હારા
એ માનવ મારા ભાઈ, અમે તને યાદ કરી છી બહુ. હું લકી.
કોને?
હું તો બહુ યાદ કરું યાર.
માનવને ને?
હા.
હું તો બહુ યાદ કરું.
માનવને અમે યાદ બહુ કરીએ છીએ, પણ માનવ તે યાર તું રાજકોટ ગયો તો યાર તારા મમ્મીને અહીંયા એકલા મૂકીને તું એક છોકરી હાટુ થઈને આ વસ્તુ વ્યાજબી છે?
તારા તારા હાટુ અમારે હે ને આપણે
અમે તને આવો નતો થયો ભાઈ. અમને એમ હતું કે તું અમને બધાને મૂકી દે, પણ તારી માને નહીં મૂકી. એટલે તારી માને
બહુ રોમાં ભાઈ.
રોતા નહીં હવે, રેવા દેજો ભાઈ.
ના ના, પણ હવે મારે હે ને મારું ફોકસ એક જ જગ્યામાં આવે, કેમાં મારે આખી ફેક્ટરી જ નાખવી પડશે એને.
રોતા નહીં હો ભાઈ.
કંપની.
કંપની.
કંપની ફિટ કરવી છે.
બાકી કે વીએસ ફેશન ફેક્ટરી નું તો બધું સંભાળ લે યાર. બોલો શું કહેવાય?
ચાર્ટર.
ચાર્ટર એકાઉન્ટ મળી ગયા અમારું. તો આપણે ઘરે આવી ગયા છીએ સંતુષ્ટિમાંથી જ્યુસ બૂસ લઈને. તો હવે આપણે સુઈ જવાનું છે અને આપણા વ્લોગનો એ સમાપ્ત કરીએ છીએ. તો તમને વ્લોગ ગમ્યો હોય તો ચકચકાટી લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરી દેજો. તો નાનકડો વ્લોગ બનાવ્યો છે આજે, કેમ કે આપણે જી બધું કરતા હોય તો ન બતાડી શકું, કેમ કે અમુક અમુક કામ કરતા હોય તો વ્લોગ ભૂલાઈ જાય લેતા. તો અમને હું ટ્રાય કરું પૂરતું બતાવવાની. તો કાંઈ નહીં, તમારો બધાનો પ્રેમ, તમારો બધાનો સપોર્ટ દેતા રહેજો. Tata, bye bye, see you.